દિવાળીના હવે ગણતરીના જ દિવસો બાકી છે, તો આપણે અલગ અલગ રેસીપી ટ્રાય કરીશું. તો સૌપ્રથમ આપણે ધનતેરસ કે કાવડી ચૌદસ કે દિવાળી કોઈપણ દિવસે બનાવી શકાય એવો ઘઉંના લોટનો શીરો બનાવીશું. તો શીરો બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો એકદમ સરસ એવો શીરો બને છે. તો સૌપ્રથમ આપણે અડધોથી પોણો કપ જેટલું ઘી લેવાનું છે. એક કપ જેટલો મેં અહીં ઘઉંનો દરદરો લોટ લીધો છે, જે તમે જોઈ શકો છો. અને સાથે જ આપણે જે પાણી ભર્યું છે એ બે કપ જેટલું પાણી લેવાનું છે. તો એક કપની સાથે આપણે બે કપ જેટલું પાણી લેવાનું છે, જે આપણે એક અલગ વાસણમાં લઈ લઈ લઈશું, જેને આપણે હળવું ગરમ કરીને લેવાનું છે. તો શીરામાં હંમેશા આપણે પાણીને હળવું ગરમ કરીને જ એડ કરવાનું છે. અને સાથે જ મેં વાટેલી ઇલાયચી લીધી છે, લગભગ બેથી ત્રણ મોટી ઇલાયચી વાટીને લઈ લીધી છે. અને આપણે અડધોથી પોણો કપ જેટલી ખાંડ એડ કરીશું. તો સૌપ્રથમ હવે આપણે કઢાઈ મૂકીશું ને કઢાઈમાં મેં લગભગ અડધો કપ જેટલું ઘી એડ કર્યું છે. જરૂર પડે તો તમે પછીથી એડ કરી શકો છો, પણ અડધો કપ ઘીમાં એક કપ શીરો પરફેક્ટ થાય છે. જો તમને વધારે ઘી પસંદ હોય તો તમે એક કપ ઘી પણ ઉપયોગમાં લઈ શકો છો. તો જોઈ શકો છો એ રીતે આપણે એકદમ સરસ લોટને શેકી લેવાનો છે. એક મીડિયમ ફ્લેમ પર જ લોટને શેકવાનો છે, જેથી કરીને લોટ એકદમ સરસ શેકાઈ જાય અને કન્ટિન્યુ એને હલાવતા રહેવાનું છે, જેથી કરીને લોટ બળી પણ ના જાય. તો જોઈ શકો છો હમણાં આપણે હલાવીએ છીએ ત્યારે લોટ થોડો હાર્ડ હોય છે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે લગભગ ચારથી પાંચ મિનિટ પછી આ જ લોટ એકદમ સરસ હલકો થઈ જશે, તે જે હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. તો બસ આ રીતે આપણે લોટને શેકતા રહેવાનો છે. તો જોઈ શકો છો લોટ એકદમ સરસ ફૂલી અને એકદમ હળવો થઈ ગયો છે અને ગોલ્ડન બ્રાઉન કલરનો કે ચોકલેટ કલરનો તમને જે રીતનો ગમે એ રીતનો તમે શેકી શકો છો. આનાથી વધારે ડાર્ક પણ કરી શકો છો. તો બસ હવે આપણો લોટ એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક સાઈડે ચમચાથી હલાવી લઈશું અને એક બાજુ આપણે ગરમ પાણી જે હતું એને ધીરે ધીરે એડ કરીશું. આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ ધીરી કરી દેવાની છે, કેમ કે જ્યારે પણ પાણી ઉડી ના એડ કરીએ ત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં વરાળ ઉત્પન્ન થાય છે, જે આપણને દઝાવી પણ શકે છે. માટે ધીરે ધીરે પાણી એડ કરી લેવાનું છે. પાણી એડ કર્યા પછી મેં અડધોથી પોણો કપ જેટલી ખાંડ એડ કરી છે. જો તમને ગળ્યું વધારે ભાવતું હોય તો તમે એક કપ પણ એડ કરી શકો છો. સાથે જ વાટેલી ઇલાયચી એડ કરી લઈશું અને બે એક ચમચી જેટલું મેં ઘી એડ કર્યું હતું. તો આ રીતે એકદમ સરસ એવો આપણો શીરો બનીને તૈયાર થઈ જાય છે. તો લગભગ દસથી પંદર જ મિનિટમાં આપણો શીરો બનીને તૈયાર થઈ જાય છે. તો તહેવારોની સિઝનમાં તમે પણ એકવાર જરૂરથી શીરો બનાવજો. અને શીરો હમણાં તમને લાગતો હશે કે થોડો ઢીલો છે, પણ જેમ જેમ શીરો ઠંડો થશે એમ થોડો હાર્ડ થશે. માટે આપણે આ રીતે શીરોની કન્સિસ્ટન્સી હોય ત્યારે ગેસને બંધ કરી લેવાનો છે. તો હવે આપણે શીરાને સર્વ કરી લઈશું કે પ્રસાદ તરીકે ધરાવી લઈશું. તો મેં અહીં કઢાઈનો ઉપયોગ કર્યો છે. કઢાઈમાં શીરો એકદમ સરસ કાઢી લીધો છે. તો ખરેખર આ શીરો બહુ સરસ લાગે છે, ફટાફટ બની જાય છે અને એકદમ ગુજરાતી ટ્રેડિશનલ વાનગી છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર.